અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. પાવાગઢ જૈન સમાજ વિરોધ મામલો. સુરત કલેક્ટર કચેરી ખાતે ધારણા અને વિરોધ મામલો. જૈન સમાજનો વિરોધ અને ધારણાનો અંત આવ્યો. સુરતથી જૈન સમાજનું પ્રતિમંડળ ગાંધીનગર જશે. સરકાર અને ગૃહમંત્રીના પ્રયાસો પર તેમને વિશ્વાસ. મિટિંગમાં સુખદ અંત આવશે તેવી આશાથી વિરોધનો અંત આવ્યો. જૈન સમાજ પ્રભુની આરાધના કરશે, બીજું કોઈ આંદોલન કરશે નહીં. સુરતમાં છેલ્લા 2 દિવસથી વિરોધ ચાલી રહ્યો છે.
હજી પણ એક આશાની મીટ બાંધીને બેઠી છે. શાસકો પર, પ્રશાસન પર અમને વિશ્વાસ છે. સારી સીટ ઉપર સારા માણસો બેઠા છે. ગૃહમંત્રીશ્રી પણ ખૂબ જ પ્રયાસ કરી રહ્યા છે, લાગણીપૂર્વક પ્રયાસ કરી રહ્યા છે અને એમના પ્રયાસો જલ્દીથી સંપૂર્ણ સફળતાને આંબી શકે એવી આશા આજે અમે રાખીને બેઠા છીએ. આવતીકાલે સવારે અહીંયાથી પ્રતિનિધિ મંડળ ગાંધીનગર મુકામે સમસ્ત જૈન સમાજની લાગણીઓને લઈને પહોંચી રહ્યું છે.
Nikhil Mishra, GTV news, Surat.